જૂનાગઢના માળિયા હાટીનામા હાટી દરબાર ક્ષત્રિય સમાજનો 29મો સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં 50 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ મોંઘવારીના સમયમાં ખર્ચ ઓછો થાય અને સમયનો પણ બચાવ થાય તેમજ સમાજ સંગઠિત થાય તેવા હેતુથી માળિયા હાટીનામા હાટી ક્ષત્રિય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દાતાશ્રીઓના આર્થિક સહયોગથી દર વર્ષે જ્ઞાતિ સમસ્ત સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ 29મો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં જ્ઞાતિના રીતરિવાજો મુજબ 50 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. ત્યારે આ સમૂહ લગ્નમાં પધારેલા મહાનુભાવો સહિત સંતો અને આઈશ્રીઓએ નવ દંપતીઓને આશીર્વાદ આપીને હાજર તમામને વ્યસનથી દૂર રહેવા તેમજ કુટેવો અને કુરિવાજોને તિલાંજલિ આપી શિક્ષણ ક્ષેત્રે આગળ વધવા જણાવ્યું હતું.
હાટી ક્ષત્રિય ચેરિટેબલ ટ્રસ્ટ તથા હાટી ક્ષત્રિય સમૂહ લગ્ન સમિતિ દ્વારા સતત અવિરત 29 વર્ષથી જે સમૂહ વિવાહ થઈ રહ્યા છે, એમાં 29મો સમૂહ લગ્ન આ વર્ષે 7/2, તારીખ 7/2/2026ના રોજ યોજાણો, જેમાં 50 યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા, જેમાં સંતો મહંતોની હાજરી સાથે આશીર્વચન સાથે કલાકાર શ્રી રાજભા ગઢવી તથા શિવરાજભાઈ ગઢવી, નીતાબા તથા આ કલાકારોએ પોતાની આગવી વાણીમાં રજૂઆત કરી અને શ્રોતાઓને જ્ઞાનમુગ્ધ કર્યા. સાથે તમામ દાતાશ્રીઓ 1 લાખથી લઈ 11,000થી લઈ અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે જે કંઈ યોગદાન આપેલા તમામ દાતાશ્રીઓના યોગદાનથી આ સમૂહ વિવાહ શક્ય બનતા હોય, ત્યારે આ તમામ દાતાશ્રીઓનો પણ અત્યારે અમે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. ઉપસ્થિત તમામ મહાનુભાવોની પણ પોતાની કિંમતી સમય આપી અને અત્રે ઉપસ્થિત રહ્યા હતા, તેઓનો પણ આભાર વ્યક્ત સાથે સમિતિ વતી હું આભાર વ્યક્ત કરું છું.
પ્રકાશ દવે સાથે વિનેશ કાગડા, Divyang News, માળિયા હાટીના, જુનાગઢ.